આજે ચૈત્ર સુદ એકમના દિવસે મરાઠી સમાજના લોકોના નવવર્ષનો પ્રારંભ થયો છે. મરાઠી સમાજ દ્વારા ગુડી પડવાના પર્વની ઉજવણી કરવામાં આવી હતી. વડોદરામાં મેળા જેવો માહોલ, શહેરમાં ચૈત્રી નવરાત્રી અને ગુડી પડવાની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. ગુડી પડવાના પર્વ પાછળ અનેક દંતકથા પ્રચલિત છે. ભગવાન શ્રી રામ 14 વર્ષના વનવાસ કાપી અને લંકાપતિ રાવણનો વધ કરી ચૈત્ર સુદ એકમે પરત અયોધ્યા પરત ફર્યા હતા, જેના ઉત્સાહ અને આનંદમાં અયોધ્યાવાસીઓએ પોતાના ઘરોમાં ગુડી અને તોરણો ઊભા કરી આનંદ વ્યક્ત કર્યો હતો. ભગવાન શ્રી રામના વિજય થવા બદલ અને અયોધ્યા પરત ફરવાના આનંદમાં ગુડી પડવાના પર્વની ઉજવણી શરૂઆત કરાઈ હતી, જેના ભાગરૂપે આજે દક્ષિણ ભારત અને મહારાષ્ટ્રમાં મરાઠી સમાજ દ્વારા ગુડી પડવાના પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે.
ગુડી શબ્દ એટલે ખાલી બે વાક્યનો હોય છે. ગુડી એટલે વિજય પતાકા સ્વરૂપે ગણવામાં આવે છે. ગુડી મહારાષ્ટ્રમાં ઉજવતો આ તહેવાર છે. મહારાષ્ટ્રમાં નહીં પણ અલગ અલગ પ્રાંતોમાં વિવિધ રીતે ઉજવવામાં આવે છે. ભગવાન શ્રી રામ જ્યારે વનવાસમાં 14 વર્ષનો વનવાસ કરીને પાછા જ્યારે અયોધ્યામાં આવ્યા હતા, ત્યારે અયોધ્યા નગરીમાં એક આનંદ અને ઉલ્લાસનો તહેવાર મનાવવામાં આવ્યો હતો. પછી જ્યારે બ્રહ્માજીએ પણ આ દિવસે સૃષ્ટિનું નિર્માણ કર્યું હતું અને છત્રપતિ શિવાજી મહારાજે જેટલા જીતેલા ગઢો છે એ ગઢોની યાદગારીમાં પણ છત્રપતિ શિવાજી મહારાજે ગુડીનું નિર્માણ કર્યું હતું.
સર્વ મહારાષ્ટ્રીયન સમાજને આજના નવા વર્ષના હાર્દિક શુભેચ્છાઓ, ગુડી પાડવાની હાર્દિક શુભેચ્છા. બાળકૃષ્ણ સેવા ટ્રસ્ટ તરફથી દર વર્ષની જેમ આપણે ગુડી પાડવાની પૂજન કરી રહીએ છીએ, તેમજ નવા વર્ષ સેલિબ્રેટ કરી રહીએ છીએ. અહીંયા બધા મળીને દર વર્ષની જેમ નવો વર્ષ સાદર કરી રહ્યા છે.